ગ્રહોનાં રાજા સૂર્ય ચૌદ માર્ચથી આવશે મીન રાશિમાં, તો ચૌદ માર્ચ બે હજાર પચીસથી તમારી રાશિ પર કેવી થશે સૂર્ય ગોચરની અસર? મિત્રો, આ વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા તમે અમારી ચેનલમાં નવા હોવ તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. મિત્રો, ગ્રહોનાં રાજા સૂર્ય જલ્દી જ ગુરુની રાશિ મીન રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. મીન રાશિ એ રાશિ ચક્રની બારમી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર ચૌદ માર્ચ બે હજાર પચીસના રોજ સાંજે છ કલાક અને બત્રીસ મિનિટે થશે. વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં સૂર્યને એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. મીન રાશિ એ ગુરુ દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે પોતાના મિત્ર ગ્રહની રાશિમાં જ પ્રવેશ કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોનાં રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવવાના છે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર ચૌદ માર્ચથી આગામી એક માસ કેવી રહેશે સૂર્ય ગોચરની અસર. જેમના નામના અક્ષરો હોય છે અ લ ઈ મેષ રાશિના જાતકોની, તો સૂર્ય એ મેષ રાશિના છઠ્ઠા ઘરના સ્વામી છે અને હવે તે તમારા બારમા ભાવમાં ગોચર કરશે. આ સમયગાળા દરમિયાન તમને અણધાર્યા લાભ મળવાની સંભાવનાઓ છે. જો તમે તમારી જરૂરિયાતો પૂરી કરવા માટે લોન લેવા માંગો છો તો આ સમય તેના માટે અનુકૂળ રહેશે. કરિયરના ક્ષેત્રમાં જોઈએ તો તમે સરળતાથી સફળતા મેળવી શકશો નહીં. તમારે તમારા કાર્યસ્થળ પર દબાણનો સામનો કરવો પડી શકે છે. તમારે આ સાથે કાળજીપૂર્વક આગળ વધવાની જરૂરત છે. વ્યાપારીઓને નફામાં ઘટાડો જોવા મળી શકે છે. આ સાથે જ તમે કેટલીક મૂલ્યવાન તકો પણ ગુમાવી શકો છો. આ કારણે તમે નિરાશ થઈ શકો છો. તમારા નાણાકીય જીવનમાં નુકસાન થવાની પણ સંભાવના છે. આ સિવાય તમારા ખર્ચમાં પણ વધારો થઈ શકે છે. આ કારણે ક્યારેક તમને અચાનક પૈસાની તંગીનો પણ સામનો કરવો પડી શકે છે. મેષ રાશિના જાતકો, અંગત જીવનની વાત કરીએ તો તમારા અને તમારા જીવનસાથી વચ્ચે મતભેદ ઊભા થઈ શકે છે. તમારા સંબંધોમાં સુખ અને શાંતિ જાળવવા માટે તમારે તમારી બાજુથી તાલમેલ જાળવી રાખવાની વધારે કોશિશ કરવી પડશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારું વજન વધી શકે છે અને તમને તેનાથી સંબંધિત સમસ્યાઓ પણ થઈ શકે છે. આના કારણે તમે બિનજરૂરી ચિંતામાં રહ્યા કરશો, તો સ્વાસ્થ્યની કાળજી લેવી પણ જરૂરી છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે બ વ ઉ વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના ચોથા ઘરના સ્વામી છે સૂર્યદેવ અને હવે જ્યારે સૂર્ય મીન રાશિમાં ગોચર કરશે ત્યારે તે તમારા અગિયારમા ભાવમાં આવશે.
આ સમયગાળા દરમિયાન તમે તમારી સુખ સુવિધામાં વધારો જોશો. આ સાથે તમે તમારા પરિવાર સાથે આનંદપૂર્વક સમય પસાર કરશો. મીન રાશિમાં સૂર્યના ગોચર દરમિયાન તમને કારકિર્દીના ક્ષેત્રમાં તમારા ઉપરી અધિકારીઓ પાસેથી ઓળખ મળશે. આ તમને તમારી કારકિર્દીમાં પ્રગતિ અને ઉન્નતિ આપશે. વેપારના ક્ષેત્રમાં જોઈએ તો નવી વ્યૂહરચના અપનાવવી અને તમે સફળતા પ્રાપ્ત કરશો. આનાથી તમે વધારે નફો કમાઈ શકો છો. તમારા નાણાકીય જીવનમાં સાવચેતીપૂર્વકનું આયોજન તમને સંપત્તિ એકઠી કરાવવામાં પણ અને વધુ નાણાં બચાવવામાં પણ મદદ કરશે. વૃષભ રાશિના જાતકો, વાત કરીએ અંગત જીવનની, તો તમારા શબ્દો તમારા જીવનસાથીની માટે ખૂબ જ ખુશીઓ લાવશે. આનાથી તમારા સંબંધોમાં ખુશીઓ આવશે અને તમને બંનેને ખુશીની પળો સાથે વિતાવવાનો મોકો પણ મળશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો તમે તમારી શારીરિક તંદુરસ્તીથી સંતુષ્ટ રહેશો અને તમારી રોગ પ્રતિકારક શક્તિ પણ આ સમય અવધિમાં મજબૂત રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. મિથુન રાશિના ત્રીજા ઘરના સ્વામી છે સૂર્યદેવ અને મીન રાશિમાં ગોચર દરમિયાન સૂર્ય તમારા દસમા ભાવમાં ગોચર કરશે. તમારા પ્રયત્નો દ્વારા તમને વ્યક્તિગત વિકાસની તક મળશે. આ સમયગાળા દરમિયાન તમે વધુ પ્રવાસ કરશો. કારકિર્દીના સંદર્ભમાં જોઈએ તો મિથુન રાશિના જાતકો, તમને નવી નોકરીની તકો મળવાની સંભાવના છે. તમે આ ભૂમિકાઓને સરળતાથી ગોઠવી પણ શકશો. તેનાથી તમને ભવિષ્યમાં ફાયદો થશે. સાથે જ વ્યાપારીઓને પ્રગતિની તક મળશે. આ સાથે તમને આ સમય આગળ વધવાની નવી તકો પણ મળી શકે છે. નાણાકીય બાબતોની વાત કરીએ તો આ સમયે તમે સમૃદ્ધ બનશો અને તમારી આવકનું સંચાલન અને રક્ષણ કરવામાં પણ સમર્થ બનશો, બચાવી પણ શકશો. અંગત જીવન વિશે વાત કરીએ તો મિથુન રાશિના જાતકો, તમે તમારા જીવન સાથી સમક્ષ તમારી ભાવનાઓને પ્રામાણિકપણે વ્યક્ત કરી શકશો. તેનાથી તમારા બંને વચ્ચેના સંબંધો મજબૂત થશે અને તમારો પાર્ટનર ખુશ રહેશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારું સ્વાસ્થ્ય આ સમય અવધિમાં સારું રહેશે. આવું એટલા માટે થશે કારણ કે તમારી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત થતી જણાશે. અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના બીજા ઘરના છે સ્વામી સૂર્યદેવ અને હવે મીન રાશિમાં ગોચર દરમિયાન તે તમારા નવમા ભાવમાં ગોચર કરશે. આ સમયગાળા દરમિયાન તમારું ભાગ્ય વધશે અને તમને અનુકૂળ પરિણામ મળશે. તમને તમારા પિતા તરફથી પણ સહયોગ મળશે, જે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તમારા કાર્યસ્થળમાં કર્ક રાશિના જાતકો બદલાવ આવી શકે છે. શક્ય છે કે તમને પ્રમોશન મળે. ખાસ કરી અને આઉટસોર્સિંગનો વ્યવસાય કરનારા વ્યાપારીઓ માટે મોટા નફાના સંકેતો છે.
તમને આનાથી વધુ લાભ મળવાની અપેક્ષા છે. પૈસાની દ્રષ્ટિએ આ સમયગાળો તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તમે પૈસા બચાવી પણ શકશો. તમારા અંગત જીવનમાં તમારા શબ્દો તમારા જીવન સાથી પર હકારાત્મક અસર કરી શકે છે. તેનાથી તમારા બંને વચ્ચેનો સંબંધ મજબૂત બનશે અને તમારો પાર્ટનર તમારી સાથે વધુ આરામદાયક અનુભવ કરશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો તમારી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બનશે. આ તમારા એકંદરે સ્વાસ્થ્યમાં સુધારો લાવવાવાળું સાબિત થશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. તો સિંહ રાશિના પ્રથમ સ્થાનના સ્વામી છે સૂર્યદેવ અને હવે જ્યારે સૂર્ય મીન રાશિમાં ગોચર કરશે ત્યારે તે તમારા આઠમા ભાવમાં પ્રવેશ કરશે. આ સમય દરમિયાન તમારે અવરોધો અને અણધારી ઘટનાઓનો સામનો કરવો પડી શકે છે. આને અવગણવા માટે તમારે કાળજીપૂર્વક આયોજન કરવાની અને વ્યૂહાત્મક રીતે કાર્ય કરવાની જરૂરત રહેશે. તમારા કરિયરની વાત કરીએ તો આ સમયે તમારા પર કામનું દબાણ ઘણું વધી શકે છે. વ્યસ્ત શેડ્યુલ અને વધતી જવાબદારીઓને કારણે આવું થઈ શકે છે. સિંહ રાશિના ધંધાર્થીઓ માટે નફા નુકસાન બંનેની સ્થિતિ બની શકે છે. જો કે તમને નફા કરતાં વધુ નુકસાન સહન કરવાની સંભાવનાઓને પણ નકારી શકાય નહીં. નાણાકીય દ્રષ્ટિએ જોઈએ તો તમને અચાનક નાણાકીય નુકસાન થવાની સંભાવના છે. આ કારણે તમે નિરાશ થઈ શકો છો. તમારા અંગત જીવનમાં જોઈએ તો તમારા અને તમારા જીવનસાથી વચ્ચે ગેરસમજ અને દલીલોને કારણે તમારા સંબંધ બગડી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો તમને તમારા પગ અને ઘૂંટણમાં દુખાવો થવાની સંભાવનાઓ છે. તમારે વધુ સાવચેત રહેવાની અને કાળજી લેવાની આ સમય અવધિમાં જરૂરત રહેશે. અંતમાં વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે પઠણ, કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિના બારમા ઘરના સ્વામી છે સૂર્યદેવ અને હવે તમારા સાતમા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. જ્યારે સૂર્ય મીન રાશિમાં ગોચર કરે છે ત્યારે તમારી અને તમારા મિત્રો અને સહકર્મીઓ વચ્ચે મતભેદના સંકેતો બને છે. આ તમારા મનમાં અસુરક્ષાની લાગણી ઉત્પન્ન કરી શકે છે. કારકિર્દીના ક્ષેત્રમાં તમે તમારી નોકરીમાં ફેરફાર જોઈ શકો છો અથવા તમારી બદલી કોઈ અજાણી જગ્યાએ થઈ શકે છે. તમને આ ફેરફાર ગમે પણ નહીં. વ્યવસાય વિશે વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન તમે વધુ નફાકારક તકો ગુમાવી શકો છો. આવી પરિસ્થિતિને ટાળવા માટે તમને આગળની યોજના કરવાની સલાહ અમે આપીએ છીએ. પૈસાની દ્રષ્ટિએ જોઈએ તો લાંબી મુસાફરી દરમિયાન આર્થિક નુકસાન થવાની સંભાવના છે અથવા તમારે ઉધાર આપેલા પૈસા પાછા મેળવવામાં મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડી શકે છે. કન્યા રાશિના જાતકો, જોઈએ તમારા અંગત જીવન વિશે તો તમારા શબ્દો અજાણતા તમારા જીવન સાથીને નુકસાન પહોંચાડી શકે છે. આ કારણે સંબંધોમાં સુખ શાંતિ જાળવવી મુશ્કેલ બની શકે છે. તમારી સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વધુ સાવચેત રહેવું જરૂરી છે, કારણ કે આ સમયે તમને તીવ્ર ઠંડીનું જોખમ બનેલું રહેશે. જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તો તુલા રાશિના અગિયારમા ઘરના છે સ્વામી સૂર્યદેવ અને હવે તે તમારા નવમા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. જ્યારે સૂર્ય મીન રાશિમાં ગોચર કરે છે ત્યારે તમને તમારા કાર્યમાં અપાર સફળતા મળવાની સંભાવનાઓ બને છે. આ સમયગાળા દરમિયાન તમારામાં બીજાની સેવા કરવાની ભાવના પણ પ્રબળ બનશે. તુલા રાશિના જાતકો, વાત કરીએ તમારા કરિયર ક્ષેત્રની, તો આ સમયે તમે કામમાં વ્યસ્ત રહી શકો છો. કાર્યસ્થળે તમારા ઉચ્ચ અધિકારીઓ સાથે સારા સંબંધો કેળવી શકશો, જેનાથી તમને લાભ થવાની સંભાવનાઓ છે. તમને વ્યવસાયમાં સફળતા મળવાની સંભાવનાઓ પણ દેખાઈ રહી છે. તમે ઉચ્ચ લક્ષ્યો હાંસલ કરશો, જે તમારા નફામાં વધારો કરી શકશે. પૈસાની બાબતમાં તમારી આવક સ્થિર રહેવાની છે. તમને તમારા પૈસા વધારવા અને સંપત્તિ ભેગી કરવાની પણ આ સમય અવધિમાં તક મળશે. તુલા રાશિના અંગત જીવનની વાત કરીએ તો તમારા જીવનસાથીને તમારી વાતથી સંતોષ મળી શકે છે અને તમે તમારી ઈચ્છાઓ પૂરી કરવા તરફ આગળ વધશો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો તમે ઉત્તમ સ્વાસ્થ્યનો આ સમય અવધિમાં આનંદ મેળવશો. આ સાથે તમારી રોગ પ્રતિકારક શક્તિ પણ મજબૂત રહેશે અને તમે જોશ અને ઉત્સાહથી ભરપૂર અનુભવ કરશો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના દસમા ઘરના સ્વામી છે સૂર્યદેવ અને હવે એ સૂર્ય મીન રાશિમાં ગોચર કરશે ત્યારે તમારા પાંચમા ભાવમાં પ્રવેશ કરશે. આ સમયે તમે તમારા કામ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરી શકશો અને સંબંધિત ક્ષેત્રોમાં તમારું જ્ઞાન વધારવા માટે ઉત્સુક પણ રહેશો. કરિયરની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન તમારી બુદ્ધિમત્તા અને કાર્યક્ષમતામાં વધારો થશે. આનાથી તમે તમારા સમયનો યોગ્ય ઉપયોગ કરી શકશો. જે લોકો ખાસ કરી અને શેરબજાર, વેપાર ક્ષેત્રમાં જોડાયેલા છે તેમના માટે આ ગોચર શ્રેષ્ઠતા અને સફળતા પ્રાપ્ત કરવાની ઘણી તકો લાવી શકે છે. નાણાકીય બાબતોમાં તમારી સ્થિતિ અનુકૂળ રહેશે. તમારા માટે લાભના સંકેતો છે. આ સાથે તમે તમારા ભવિષ્ય માટે પૈસા પણ બચાવી શકશો. વૃશ્ચિક રાશિના જાતકો, વાત કરીએ તમારા અંગત જીવનની, તો તમે તમારા જીવનસાથી સાથે સ્નેહપૂર્ણ સંબંધ જાળવવાનો અને તમારા સંબંધોને મજબૂત કરવાનો પ્રયત્ન કરશો. તમારા સ્વાસ્થ્યને લઈ અને તમારા નિશ્ચયને કારણે તમારું એકંદરે સ્વાસ્થ્ય સારું રહેશે. આ સમયે તમે સ્વસ્થતાનો અનુભવ પણ કરશો. અંતમાં વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની. ધન રાશિના નવમા ઘરના સ્વામી છે સૂર્યદેવ અને હવે મીન રાશિમાં ગોચર કરતી વખતે તે તમારા ચોથા ભાવમાં ગોચર કરશે.
આ સમયગાળા દરમિયાન તમારા પરિવાર અને સામાજિક વર્તુળમાં ખુશીઓમાં વધારો થશે. તમારા ઘરમાં કેટલાક શુભ કાર્યો પણ થઈ શકે છે. કારકિર્દીના ક્ષેત્રમાં જોઈએ તો તમારે વધુ મુસાફરી કરવી પડી શકે છે અને તમારી વર્તમાન નોકરીમાં ભાગ્ય તમારો સાથ પણ આપશે. જો તમે વેપાર સાથે જોડાયેલા છો તો તમને આઉટસોર્સિંગના ક્ષેત્રમાં સફળતા મળી શકે છે અથવા તમે તમારા પારિવારિક વ્યવસાયમાં વધુ સક્રિય બની શકો છો. આ સમયે તમે આર્થિક રીતે સમૃદ્ધ બનશો અને આ તમને પૈસા બચાવવા માટે પણ સક્ષમ બનાવશે અને તમે તેને ખાસ કરી અને તમારા જીવનસાથી પણ ખર્ચ કરી શકો છો. ધન રાશિના જાતકો, વાત કરીએ તમારા અંગત જીવનની, તો આ સમયે તમારા અને તમારા જીવનસાથી વચ્ચેના સંબંધો મજબૂત બનશે. તમે બંને એકબીજાને સારી રીતે સમજી શકશો. સ્વાસ્થ્યના સ્તરે જોઈએ, તમારી અંદર સકારાત્મક ઉર્જા વધશે, જે તમારા એકંદરે સ્વાસ્થ્યને લાભ આપવાવાળી સાબિત થશે. તેમના નામના અક્ષરો હોય છે ખ અને જ મકર રાશિના જાતકોથી. મકર રાશિના આઠમા ઘરના સ્વામી છે સૂર્યદેવ અને હવે એ તમારા ત્રીજા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. જ્યારે સૂર્ય મીન રાશિમાં ગોચર કરે છે ત્યારે તમારા પ્રયત્નો છતાં તમારા વિકાસના માર્ગમાં અવરોધ આવવાની સંભાવનાઓ વધી જાય છે. આ સમયગાળા દરમિયાન મુસાફરી કરતી વખતે સાવચેતી અને સાવધાની રાખવી તમારા માટે જરૂરી છે. મકર રાશિના જાતકો, કારકિર્દીના ક્ષેત્રમાં તમે કેટલીક મૂલ્યવાન તકો ગુમાવવાને કારણે ચિંતિત રહી શકો છો. તમારી ચિંતામાં વધારો થઈ શકે છે. વ્યાપારીઓ તેમના વર્તમાન વ્યવસાયમાં સંતોષકારક નફો ન મળવાને કારણે તેમનું ક્ષેત્ર બદલવાનું વિચારી શકે છે. નાણાકીય બાબતોની વાત કરીએ તો મુસાફરી દરમિયાન બેદરકારીને કારણે તમને આર્થિક નુકસાન થવાની સંભાવના છે. વ્યક્તિગત જીવનની વાત કરીએ તો તમે તમારા જીવન સાથીને આવેશથી કંઈક કહી શકો છો અને એના કારણે તમારા અને તમારા જીવનસાથી વચ્ચે ગેરસમજ ઊભી થઈ શકે છે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ નબળા પ્રતિરોગકારક ક્ષમતાને કારણે તમને એલર્જીનું જોખમ રહેલું છે. આમાં તમને ખાસ કરી અને ત્વચા સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. માટે સ્વાસ્થ્યને લઈ અને બીજા ક્ષેત્રોમાં પણ મકર રાશિના જાતકો તમારે સાવધાન રહેવું જરૂરી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, શ, શ કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિના સાતમા ઘરના સ્વામી છે સૂર્યદેવ અને હવે આ ગોચર દરમિયાન તેઓ તમારા ત્રીજા સ્થાનમાં ગોચર કરશે. જ્યારે સૂર્ય મીન રાશિમાં ગોચર કરે છે ત્યારે તમારે તમારા મિત્રો સાથે વાત કરતી વખતે સાવચેત રહેવું જરૂરી બનશે, કારણ કે તેમને પૈસા ઉધાર આપવાથી આર્થિક નુકસાન થવાનું જોખમ છે. તમે તમારા ઉપરી અધિકારીઓનો વિશ્વાસ જીતી અને કાર્યસ્થળમાં તમારી પ્રતિષ્ઠાને વધારી શકો છો. તમે ધંધાના ક્ષેત્રમાં ધીરે ધીરે પ્રગતિ કરશો અને તમારા પ્રતિસ્પર્ધીઓને પાછળ છોડી શકશો.
તમારા નાણાકીય જીવનમાં આ સમયગાળા દરમિયાન તમને વિદેશી સ્ત્રોતમાંથી, વિદેશી માધ્યમોથી નફો મેળવવાની તકો મળી શકે છે. કુંભ રાશિના જાતકો, તમારા અંગત જીવનની વાત કરીએ તો તમારું સંપૂર્ણ ધ્યાન તમારા જીવનસાથી સાથે પ્રેમભર્યા સંબંધો જાળવવા અને પરસ્પર સમજણ વધારવા પર આ સમય અવધિમાં રહેશે. જ્યારે સૂર્ય મીન રાશિમાં ગોચર કરે છે તો તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. એટલું જ નહીં, પરંતુ તમે વધુ પૈસા પણ બચાવી શકશો. અંતમાં વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. મીન રાશિના છઠ્ઠા ઘરના સ્વામી છે સૂર્યદેવ અને હવે એ મીન રાશિમાં ગોચર કરશે. તેઓ તમારા પ્રથમ સ્થાનમાં ગોચર કરવાના છે. આ સમય દરમિયાન તમારું દેવું અને સ્વાસ્થ્ય સમસ્યાઓ જેવા પડકારોનો સામનો તમારે કરવો પડી શકે છે. આ સમયગાળા દરમિયાન તમારે એવી પરિસ્થિતિઓનો સામનો કરવો પડી શકે છે કે તમારે પૈસા ઉધાર લેવા પડે. કારકિર્દીના ક્ષેત્રમાં તમે આ સમયે તમારા કામ પ્રત્યે સમર્પિત રહેશો અને તમારી જવાબદારીઓને વધુ વ્યાવસાયિક રીતે પૂર્ણ કરશો. વેપારીઓ માટે સરેરાશ નફાના સંકેતો છે. તમને કોઈ નફો કે ખોટ ન થાય એની કાળજી રાખવી. આ સમયે તમારા નાણાકીય જીવનમાં તમારી આવકની સાથે તમારા ખર્ચમાં પણ વધારો થવાની સંભાવનાઓ છે. તમારા અંગત જીવનની વાત કરીએ તો તમારા અને તમારા જીવન સાથી વચ્ચે દલીલો અને ઝઘડામાં વધારો થઈ શકે છે. તેથી આ સમયે તમારે તમારા જીવનસાથી સાથે તાલમેલ જાળવી રાખવો જરૂરી બનશે. મીન રાશિના જાતકો, આરોગ્યની વાત કરીએ તો આરોગ્યના સ્તરે નબળા રોગ પ્રતિકારક શક્તિને કારણે તમને ઉધરસ અને શરદીનું જોખમ થઈ શકે છે. તો સ્વાસ્થ્યને લઈ અને મીન રાશિના જાતકો સાવધાન રહેવું જરૂરી છે.